ઢાઢરણ નદીના બ્રિજ અંગેની અફવાઓ પર ધારાસભ્ય દેવકિશોર સ્વામીનો ખુલાસો આમોદના જંબુસર માર્ગ પર આવેલી ઢાઢરણ નદીના બ્રિજ અંગે છેલ્લા કેટલાય દિવસોથી સોશિયલ મીડિયા પર વિવિધ અફવાઓ ફેલાઈ રહી હતી કેટલાક પોસ્ટમાં દાવો કરવામાં આવી રહ્યો હતો કે બ્રિજ તાત્કાલિક ખોલી દેવાશે જ્યારે હકીકતમાં એવું નથી આ મુદ્દે ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે સરકાર દ્વારા બ્રિજ અંગેનું જાહેરનામું બહાર પાડવાની પ્રક્રિયા ચાલુ છે બ્રિજ ટૂંક સમયમાં શરૂ થવાની શક્યતા છે પરંતુ શરૂઆતમાં ફક્ત થી પચીસ ટન સુધીના વાહનોને જ અવરજવર માટે મંજૂરી આપવામાં આવશે ધારાસભ્યએ જનતાને અપીલ કરી છે કે સત્તાવાર જાહેરનામું બહાર ન પડે ત્યાં સુધી ખોટી અફવાઓ અને ભ્રામક સોશિયલ મીડિયા પોસ્ટ પર વિશ્વાસ ન કરે તેમણે જણાવ્યું હતું કે સરકાર તથા કલેક્ટરસી દ્વારા જાહેરનામું બહાર પડ્યા પછી તેની સત્તાવાર જાહેરાત પણ કરવામાં આવશે બ્રિજનું અત્યારે કામ ચાલુ છે અને કેટલાક લોકોએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે કે આ બ્રિજ ચાલુ થઈ ગયો છે મોટા વાહનો માટે શું કહેશો સાહેબ તે બાબતે માં એવું છે કે સરકારમાં અત્યારે એની રજૂઆત થઈ ચૂકી છે આવનાર બે દિવસની અંદર આ રોડ શરૂ થઈ જશે પણ જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે એને નવું જાહેરનામું પુનઃ ઉપયોગ માટે અને ફક્ત વીસ થી પચીસ ટન ના જ વાહનો આપવામાં આવશે લગભગ બે દિવસની અંદર આજે કાલ સુધીમાં આ રોડ શરૂ થઈ જશે પણ મીડિયાવાળા બહેન મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે જ્યાં સુધી સૂચના ન મળે ત્યાં સુધી તમારી પોતાની જાતે આનો કઈ લોકોના મતે કે લોકોના વાયકાથી એને તમે મીડિયામાં છાપતા નહી ફક્ત કલેક્ટર શ્રી આ જે જાહેરનામું છે એ જાહેરનામું જાહેર કરવામાં આવશે ને ત્યારબાદ આ રોડ શરૂ કરવામાં આવશે